Kheralu APMCમાં ગાંધીનગર કૃષિ બજાર બોર્ડના ડિરેક્ટર Bhikhalal Chacharia સહિત ચેરમેન Ramjibhai Chaudhary મંદોરપુરના અધ્યક્ષ સ્થાને યોજાયો. ત્યારે Kheralu તાલુકા ભાજપ પ્રમુખ Bharatji Thakor સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગુજરાત સરકારની Gujcomasol દ્વારા ટેકાના ભાવે તારીખ 9 નવેમ્બરથી પ્રારંભ થયો છે, જેમાં Kheralu ગંજ બજારમાં Panchha Telibiya Mandali દ્વારા મગફળી ખરીદવાનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે 20 ખેડૂતોને કંપની દ્વારા મેસેજ પહોંચાડ્યા હતા. તેમાંથી એક ખેડૂત પોતાની મગફળી ભરાવવા આવ્યા. એક ખેડૂત 125 મણ મગફળી ભરાવી શકશે. ત્યારે Kheralu તાલુકાના ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી ફરજિયાત છે અને તેમને Gujcomasol કંપની દ્વારા મેસેજ આવશે અને Kheralu ગંજ બજારમાં પોતાના માલ લાવવાનો રહેશે. ત્યારે Panchha Telibiya મંડળીના કપિલભાઈ ચૌધરી દ્વારા ગયા વર્ષે પણ ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કમોસમી વરસાદથી ખેડૂતોના રબી પાકને નુકસાન થયું ત્યારે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાજપ સરકાર દ્વારા 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું ને 15,000 કરોડ MSP દ્વારા ખરીદી થશે. તે બાબતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને કૃષિમંત્રી અમિત શાહની સરકારનો આભાર માનવામાં આવ્યો.
આજે ભાજપની સરકાર દ્વારા જે 1452 રૂપિયા એક મણના ભાવથી ખેડૂતો પાસેથી મગફળી ખરીદવાનું નક્કી કરેલું અને એમાં આજે 9 તારીખથી એનો શુભારંભ પણ કરેલો છે. તો એ શુભારંભ પ્રસંગે હું દરેક ખેડૂતોને, આખા તાલુકાના બધા ખેડૂતોને એક મેસેજ પણ પહોંચાડું છું આપના વતીથી કે ભાઈ, જે કોઈ ખેડૂતોએ આ મગફળીની નોંધણી કરાવી હોય તો સમયસર આવી અને અહીંયા Panchha Telibiya Mandali દ્વારા Kheralu એપીએમસીમાં ખરીદી ચાલુ થઈ છે, તો સત્વરે બધા ખેડૂતોએ આવી અને પોતાનો કૃષિ પેદાશ મગફળી, ચણા, મગ, અડદ આ બધાની MSP ફિક્સ છે અને એ પ્રમાણે અહીંયા ખરીદી પણ ચાલુ થઈ છે. તો બધા ખેડૂતોને હું અહીંયાથી વિનંતી પણ કરું છું કે પોતાને નુકસાન પણ ઘણું બધું છે અને સરકારશ્રીએ પણ મદદ કરી છે, તો એમનો પણ સાથે સાથે આભાર માનું છું અને ખેડૂતોને પણ કહું છું કે ભાઈ, સત્વરે અહીંયા યાદી મુજબ માલ ભરાઈ જવો. આજથી એનો શુભારંભ થઈ ગયો છે, એ માટે અહીંયા બધા મળ્યા છે.
તાજેતરમાં ગુજરાતમાં જે કમોસમી માવઠાનો માર ખેડૂતો પર પડ્યો છે, ત્યારે ગુજરાતની સંવેદનશીલ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, શ્રીમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે 10,000 કરોડ રૂપિયાની માતબર રકમનું જે ખેડૂતોને મદદ કરવાનું જે પેકેજ જાહેર કર્યું છે, એને સમગ્ર Kheralu તાલુકાના ખેડૂતો અને અમે સૌ આવકારીએ છીએ. તે જ રીતે 15,000 કરોડ રૂપિયાનું MSP જે આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા સહકારિતા અને ગૃહપ્રધાન અમિતભાઈ શાહ સાહેબ ખેડૂતોને સદ્ધર કરવા માટે આજે એમએસપીની યોજના લાવેલા છે. એ હેઠળ મગફળી ખરીદવાનું રૂપિયા 1452 20 કિલોના ભાવે મગફળી Gujcomasol દ્વારા જે ભરતી કરવાની છે એના માટે આજે શુભારંભ હતો. તો આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, કૃષિમંત્રી શ્રી જીતેન્દ્રભાઈ વાઘાણી સાહેબ, ગૃહપ્રધાન અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવીજી, સૌ કોઈનો Kheralu તાલુકાના ખેડૂતો વતી અમે સૌ આવકારીએ છીએ.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS Kheralu.